અમરેલી જિલ્લાના બગસરા પોલીસના સકંજામાં ઉભેલા આ ભાઈ છે પોતાની બહેનના હત્યારા નરેશ ચૌહાણ. તેઓ જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને તેની સગી બહેન ગીતાબેન અરવિંદભાઈ રાઠોડનો દીકરો હાર્દિકભાઈની દીકરી ખુશીને પ્રેમ સંબંધમાં ભગાડી લઈ ગયો હતો, જેનું મન દુઃખ રાખીને ભાઈ નરેશ ચૌહાણ ગીતાબેન રાઠોડના ઘરે શાપર આવીને પોતાની જ દીકરીની શોધખોળ કરી, પણ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બનીને પોતાની સગી બહેનને ઘાતક હત્યારના આડેધડ ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી. જ્યારે બહેન સાથે બહેનની સાસુ મણીબેન રાઠોડને પણ ઇજાગ્રસ્ત કર્યા. બહેન ગીતાબેનનું ઘરે જ પ્રાણ ખંખેરી ઉડી ગયેલ છે ને મૃતક ગીતાબેનને બગસરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા ઘટના સ્થળે પોલીસ કાફલો પહોંચીને હત્યાની ઘટનાનો ગુનો નોંધીને બહેનની હત્યા કરનાર હત્યારા ભાઈ નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો. દીકરી પ્રેમ સંબંધમાં નાસી જતા સગો ભાઈ પોતાની સગી બહેનને હત્યારો બન્યો હતો અને ખૂની ખેલ સર્જીને જેલના સળિયા પાછળ પોલીસે ધકેલી દીધા છે. હત્યારા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરી નાખીને બહેનના પતિ એવા બનેવી અરવિંદભાઈ રાઠોડ પોતાના શાળા પર હત્યાની ફરિયાદ નોંધાવા બાદ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી છે ને પ્રેમ સંબંધમાં સગો ભાઈ જ પોતાની બહેનનો હત્યારો બનતા નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.